શું સુરત સિટીની ઓળખ હવે ડાયમંડ સિટીથી બદલાઈને ક્રાઇમ સિટી તરીકે થઈ રહી છે? આ સવાલ એટલા માટે ઊભો થાય કારણ કે સુરતના મોટા વરાછા વિસ્તારની અંદર હત્યાની ઘટના બની છે. હત્યા પાછળનું કારણ શું હતું અને કેવી રીતે ખેલાયો ખૂની ખેલ, જોઈએ.
તારીખ 24 ફેબ્રુઆરી 2025, સમય મોડી રાતનો, સ્થળ મોટા વરાછા, સુરત. મોટા વરાછાના ઉત્રાણ પોલીસ હદ વિસ્તારમાં અંબાવિલા સોસાયટી આવેલી છે. સોસાયટીની બહારના ભાગે પારસ વેકરિયા તેના મિત્રો સાથે બેઠો હતો, ત્યારે 10 જેટલા શખ્સો ઘાતકી હથિયાર લઈ આવ્યા. કોઈ કંઈ સમજે તે પહેલા પારસ અને તેના મિત્રો પર જીવલેણ હુમલો કર્યો હતો. તીક્ષ્ણ હથિયારના ઘા વાગતા જ પારસ લોહી લુહાણ હાલતમાં ત્યાં ફસડાઈ પડ્યો અને થોડી વારમાં જ તેનું પ્રાણ પંખેરું ઉડી ગયું. આ હુમલામાં પારસના ભાઈ અને મિત્રોને પણ ગંભીર રીતે ઘાયલ થયા હતા. માહિતી મળતા ઉત્રાણ પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી. પારસની લાશને પીએમ માટે મોકલી ઘાયલ તમામ લોકોને નજીકની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. પારસના ભાઈની ફરિયાદના આધારે 10 આરોપીઓની ધરપકડ કરી છે. ઝડપાયેલા આરોપીઓમાં રામુ ઉર્ફે રામુ ગોધરા માવી, રોનક નરેશભાઈ બેલડિયા, જયેશ ઉર્ફે ટકો સોલંકી, ચેતન બગડા, વિજય વાકુસર, સુજલ ઉર્ફે લાખો વિજયભાઈ ચૌહાણ, અલ્પેશભાઈ ઉર્ફે લાલુ બાંભણિયા, લાલો ઉર્ફે મિથુન મકવાણા, ચેતન ઉર્ફે કાળુ ઉર્ફ કાળિયો બગડા, રાકેશ દગડુભાઈ સૈદાણીનો સમાવેશ થાય છે. પકડાયેલા આરોપીઓ વિરુદ્ધ જીવલેણ હુમલો અને હત્યાની કલમ હેઠળ ગુનો નોંધાયો છે.
બનાવ અનુસંધાને 10 જેટલા માણસો છે આઈડેન્ટિફાઈ કરવામાં આવેલા છે અને એમને ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલી છે અને આગળની તપાસની કામગીરી ચાલુમાં છે.
ડાયમંડ સિટીમાં વધુ એક હત્યાની ઘટના. મોટા વરાછા વિસ્તારમાં ખેલાયો ખૂની ખેલ. 10 શખ્સોએ હથિયારો વડે કર્યો જીવલેણ હુમલો. એક યુવકની હત્યા, 4 જેટલા લોકો ગંભીર રીતે ઘાયલ.
જે રીતે આ હુમલાની ઘટના ઘટી હતી તેના પરથી એક વાત તો સ્પષ્ટ હતી કે આ વારદાતને જૂના ઝઘડામાં અંજામ આપવામાં આવ્યો છે. પોલીસે હુમલા પાછળનું કારણ તપાસ્યું, તેમાં જાણવા મળ્યું કે આરોપી રામુ ગોધરાના મિત્ર લાલો મકવાણા, લાલો બાંભણિયા, સુજલ ચૌહાણને સામે જોવા બાબતે પારસ સાથે ઝઘડો થયો હતો. થોડા દિવસ અગાઉ થયેલો ઝઘડો એ વખતે તો પૂરો થઈ ગયો, પણ રામુ ગોધરાના મનમાં બદલો લેવાની ભાવના સળગી રહી હતી. પારસ સાથે બદલો લેવા રામુએ અન્ય 9 આરોપીઓ સાથે મળી હુમલાનો પ્લાન ઘડ્યો. રામુને ખબર હતી કે પારસ રાતના સમયે સોસાયટી બહાર મિત્રો સાથે બેસે છે, જેથી રામુ સહિત 10 શખ્સો હથિયાર લઈ પહોંચી ગયા. પારસને હથિયારના ઉપરા છાપરી ઘા મારી મોતને ઘાટ ઉતારી દીધો. આ સિવાય નીરુ, ગોપાલ કસોટિયા અને પારસના ભાઈ વિપુલને પગ, માથા સહિત શરીરના અન્ય ભાગે છરીના ઘા મારતા ગંભીર રીતે ઘાયલ થયા હતા.
ગઈકાલે રાત્રે ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં વેલંજા વિસ્તાર આવેલો છે, એમાં એક હત્યાનો બનાવ બનેલો છે. એમાં બીજા 3 લોકોને પણ ઈજા થયેલી છે. બનાવ બાબતે તપાસ કરતા એવી હકીકત જણાવેલી છે કે જે ફરિયાદી પાર્ટી છે એમાંથી ગઈકાલે સાંજે એ લોકોને આરોપી જે રામુ ગોદર અને બીજા માણસો છે એમાંથી 2 જણ સાથે બોલાચાલી થયેલી અને એ બોલાચાલી અનુસંધાને આરોપી છે એ બીજા 10એક માણસો લઈ અને વેલંજા ખાતે આવેલા અને જે ફરિયાદી છે એના ભાઈ અને બીજા એના મિત્રો છે એ લોકો બેસેલા હતા, ત્યાં આવી અને છરી અને બીજા હથિયાર વડે ઈજા કરેલી, જેમાં ફરિયાદીના ભાઈનું મોત નીપજેલું છે.
આરોપીઓને સાથે રાખી કર્યું ઘટનાનું રિકન્સ્ટ્રક્શન. પકડાયેલા તમામ આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. યુવકની હત્યા મુદ્દે તમામ આરોપીઓને ઘટના સ્થળે લઈ જવાયા હતા. પોલીસે આરોપીઓને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું. સુરતના કયા પોલીસ સ્ટેશનમાં 10 પૈકી કેટલા આરોપીઓ વિરુદ્ધ કેટલા ગુના નોંધાયેલા છે તે દિશામાં પોલીસ તપાસ કરી રહી છે. Rakesh Brahmbhatt, Gujarat first, Surat.